હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો સરસ મજાની હવાર થતી આવે ને મારે ઘરનું કામ હાલતું હતું તે ઘરનું કામ હવે પૂરું થવા આવ્યું. ઘરના કામમાં ઠામ ઉતા થોડાક તે એવી છે ને હંજવારી કાઢી અને પોતું બાકી હતી, પોતું એ જરીક વાર પછી કરી અને લખમણ ગો દૂધ ભરવા અને મારે હેવ જાઉં તો પાછું તબેલા ઢારું કે તબેલાની વાટ ચોર હોય તે એ બધી હમાનમા કરવાના ને એમાં પડિયાના ખીલા ચોખા કરવાના ને કામ ઘણું હોય અટાણામાંય. અને અટાણામાંય તો હે ને દુનિયાનું સવારના ઉઠીએ ને 4 વાગ્યાના તારના ધોળા ધોળ હોય ને તે હવે અટાણા હુજડું થાય ને તાર જરાક મારું કામ ડૂકે, એટલે એવું ખાલી સફાઈ બાકી રહે અને બીજું બધું કામ દોવા કરવાનું ને ખાણું ના નાન તેન હોય ને એ બધાય કામ પૂરા થઈ ગયા. ગમેણું સાફ કરે, નિરણ કરવાની હોય તે નિરણ અમારી બહુ વહેલી થઈ જાય એટલે નિરણને એ બધું કર્યું. હાલો પહેલાં તબેલા ઢારો આટો, ના ના, પહેલાં આ બાજુ આટો મારી, ખેતર બાજુ બહુ મજા આવી છે તમને જોવાની અસલ. જો અટાણમાં બધા પક્ષીને બોલતા હોય ને તો બહુ મજા આવે અને મણી હે ને વહેલી સવાર થાય ને એ બહુ ગમે અને હુજડા ભરું કામ પતી જાય ને તો બહુ અસલ લાગે. અને પછી મોડું કામ થઈ જાય ને એટલે મોડું કામનું થાય ને એટલે મને હે ને કંઈ કામ અસલનું હરખું ઉકલે નહીં. ઓલો કાયમ આપણે જોશથી કરતા હોય ને ઝપટમાં એ થાય કે આગળ હુજડું થાય તો બધું કામ પૂરું થઈ જાય અને પછી હુજડું થઈ જાય ને પછી કામ કરવાનું થાય તો જરાય ન ઉકલે. એટલે એવું થાય કેવું કીણી કીણી મારા જેવું થાય. મણી હે ને વહેલું 4 વાગે ઉઠે અને સવાર પડે ને તો ત્યાં થાય કે બધુંય કામ કમ્પ્લીટ થઈ જાય ને 7:30 8 થાય ને તો મારા કોઈ નવાઈ ધોવાઈ જાય, કપડાં બધા દોરી પડી જાય, બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને ખાલી નાહી ધોઈને પૂજાપાઠ કરે ને ખાવા પીવાનું જ બાકી રહીએ. 7:30 8 વાગે તો બધુંય કામ થઈ જાય એટલે મજા આવે અહીં. તો હારો હાલો આપણે કેમેરો ફેરવે અને જોવે લઈએ. બસ તો એકદમ અસલની સૂર્ય ઉગવા પહેલાંની જે લાલીમાં પથરાય ને તો સોલિડની પથરાણી. અને આ મોજ તો હે ને ગામડે જ માણે હંગીએ, સિટીમાં હે ને આવી મોજ ન થાય. એટલી ઠંડી ઠંડી હવા હાલે અને સરસ મજાનું હવાર થાય. અને ગામમાં તો ટી ટી ટીથી સિટીમાં રહેતા હોય ને એટલે ત્યાં ખાલી વાહનોના અવાજથી જ હવાર પડે અને શાકભાજી વાળાની બૂમથી હવાર પડે. એવું જો એવું તમે 13 વરસ સાંભળ્યું એટલે હા બોર થઈ ગઈ હતી. કાગડાનું ક્રાઉ ક્રાઉ, સુરતમાં દુનિયાના કાગડા હે ને એમાંય અમારે મેરવાસમાં તો દુનિયાનો કાગડો, એટલે એવું ઓલું થતું. અને આ મજા આવે અસલનું શાંત ભર્યું વાતાવરણ, શાંતિમાં એ થાય કે આપણે નિરાંતની સુકૂનની જિંદગી જીવીએ એવું લાગે એમ. અને કમાવવું ને પૈસા કમાવા ને સિટીમાં રહેવું એ તો બે નંબરની વાત છે કે જો કે કમાવા હાટું જવું પડે અને આપણો રોટલો હોય એટલે આપણે રહેવું પડે, જવું પડે, એ વાત અલગ છે. પણ આપણે અહીં થાય કે શાંતિ છે, બધું ભગવાનની ઈશ્વરની આપણા ઉપર કૃપા થઈ ગઈ, ત્યાર પછી થાય કે ગામડે આવે ને રહીએ અને ગામડાની લાઈફ મજા આવે જીવવાની, એટલે એવું લાગે. તો હારો હાલો આપણે કેમેરો ફેરવીને જોઈ લઈએ.
જો, અટાણામાં હે ને ઘઉંના ભર્યા, હર્યા ભર્યા ખેતરું અને એના ભેગો પંખીનો અવાજ અને એના ભેગો અમારો આ બરડો ડુંગર કાંઈક અનેરો માહોલ બનાવે. બહુ સરસનું લાગે હવાર હવારમાં ને એનામાં પાછી ઠંડી ઠંડી હવા. <laughs> એટલે તો હાવ આપણી મજા જ આવે જાય હવાર હવારમાં. એટલે એવું હે, મોજ પડે જાય, ઈ હારી હવાર થાય, માઇન્ડ ફ્રાય એકદમ ફ્રેશ થઈ જાય, થાય કે આપણે હે ને અટાણમાં કામ કરવાની હિંમત જાગી જાય ને એવું થાય. અને અસલના રૂપાના બધાય મારા ફૂલ ઝાડમાં હે ને ફૂલ સરસ સરસના ઉઘડવા માંડ્યા અને ફૂલે અટાણામાં હાવ મસ્ત મોજ કરતા હોય ને એવું ફૂલ ફૂલ પણ લાગવા માંડે ને ઠંડી ઠંડી હવા આવે, એનીથી મજા આવે. આપણી મજા આવે તો મન આય શાંત રીએ વાડી કે કંઈ કડાકૂટ વગરનું. જો, એ મારે હે ને આ બધું સાફ કરવાનું હે, તે હું ઘણી સાફાઈ કરી. તબેલામાં આટો મારેવીએ. તબેલા વાહિંદા થઈ ગયા, નિરણ થઈ ગઈ, ભીહું પાછી બેહવા માંડ્યું. જ્યાં હારમણા મારા ઉડે હેવા બધાય સાફ કરવા હાટું આ લાઈન સાફ કરવી પડે ને ભીહું નિરાંતીથી બેહવા માંડ્યું. પાછી વેલિયું ઊભ્યું થાય ને તે અટાણે વેલિયું બેહી જાય. આજે જે વાહિંદા બાકી છે, વાહિંદાવાળો ભાઈ છે ને એ આજ કીનો બેહવા સડે ગયો, તે અમારે પાણી ચાલુ કરવી હોય તો હું પાણી ચાલુ કરી દે અને એ વાહિંદા કરતો જાય. એક લાઈન આ લાઈનના મોરથી નાખી દઈએ ને એ તગારેથી નાખવાની હતી. એ મારાથી એને સડે નહીં, નકર વાહિંદામાં કંઈ કલાક 10 મિનિટનું કે અડધી પોણી કલાકનું કામ થાય, વધારે કંઈ કામમાં ફાટે ન પડે. પણ એક જણાની નાખવાના થાય ને તો નો આ વાહિંદાના તગારા સડે. એવા હાટું હે ને અમે વાહિંદાવાળો ભાઈ રાખ્યા, તે એ વાહિંદા એક કરી દઈએ અને કેટલું ઘણુંય કામ ઓછું થઈ જાય. મલકનું કામ ફોરું પડી જાય તે એ એક કામ થઈ જાય. નકર તો અમે આ મહિનો 2 મહિનાથી બાર પરા પહેલાં પહેલાંથી રાખ્યા, નકર તો હે ને આપણે અમે હાથે જ કરતા અને તાર રેકડીથી કરતા, રેકડીથી નાખી દેતા, તે કંઈ વાંધો ન આવતો ને ભીહું પણ અસલની ખાવા માંડ્યું. અને સવારમાં દૂધ ઢોર્યા હોય ને આ કેન લગાડીએ ને તે કેનમાંથી આપણે ઓલા ડોલું ફૂલ ભરાય એટલે પછી ઢોરાવાનું હોય. અને આ મજૂરના દૂધની ડોલું પડ્યું હતી, એક લેગાઈ હે ને એક આ દોવા આવે એ ભાઈની અમે દૂધ દઈએ અને પછી આ આપણા મજૂર હે એણી દૂધ દઈએ, એટલે બધાયની અડધો અડધો પોણો પોણો લીટર દીધું તો દઈએ, નકર એ કંઈ આપણા પાસે માગે નહીં, પણ આપણી ઈશ્વરી દીધું તો દઈએ. એ કોકની ખવડાવે ને રાજી થાય, કોકનું ખાધા જેવા ભગવાનને કે ન રાખતો, ખવડાવ્યા જેવા રાખજે. મારું તો એવું માનવું હે ને. જો અટાણામાં હે ને ખાણિયું અસલનું હું આ વેલી સાફ કરે ગઈ, આ બધું હું હાજી કાલના વિડીયામાં દેખાડતી હતી ને એ બધી સફાઈ થઈ ગઈ. ખાણ પલાળવાનું હે, પણ પલાળવામાં આજ ખાણની ગુણ આ હે નહીં, કાકાનવાડી હે તે આગળ ઉપાડતો આવે ને તો પછી પલાળી દઈએ. અને આ કોન પડખે અટાણા મેં પાડિયા બહાર કાઢી નાખીએ. આ જો ભરીએ પાડીએ, આમાં પૂર્યા હોય ને તે એવી ઈણી આગણી વાહિંદા થાય ને તો પછી એની વાયર સોયર કરવી. હાજ ધોવું ને ધોવાનું તો હુકાતું ને બિસાડ પછી ઠરે તે આણી વારવાનું હોય. અને ભાઈ અમારે કાં કુંડીમાં ગાતા તે આવ્યા.
ને આણી બધાને ખાણું મૂકવાનું હેણ મૂકી દીધા અને ખાંડના તગારા બધાય પાસે પડ્યા તે ખાઈને બેહવા માંડ્યા ટેણા મેણા. દાદાને ઉઠે ને હવાર થાય. હમ બસ લે ઠાવકી. તારું તા કટડી હે, કટડી ની. આમાં કઈ જગ્યા રેવા દેતી ને તો સૂઠ. એ વાઘને તડકો નીકળીએ ને તો પેટ ભરે અને નીકળે તડકો ખાવાનો રીહે. પછી 11 વાગે ફેરવીએ, તડકા હાટું થઈને રાખીએ બરોબર. અટાણમાં તો વહેલા કાઢી નાખીએ, રવાડી મારી જાય પણ વહેલા કાઢીએ. એ પેલા ખાણ ખાઈ લીધું. ખાણની જો હું કહેતી હોય આ ઓગથ્યું મૂકે, જો બધાય પાસે પડ્યું હોય, એક પાસે નહીં, ધરવા ધરે દેવાનું. ખવડાવવામાં હે ને જીવમાં મણી હે ને ખાવાની બાબતમાં મણી હે ને થાય કે ખવડાવવું જ. જેટલું તમે હે ને માણસને રૂપિયો દઈએ ને તો માણસ રૂપિયો તો વાપરે નાખવાનો હે, ખવડાવ્યું તો કંઈ અફર હે જ નહીં. ખવડાવવામાં હે નહીં થાય કે મન મોટું રાખે અને ખવડાવીએ ને તો ઈશ્વર દેવા જ બેઠો. મન મોટું હોવું જોઈએ. અને મણી હે ને કોકની ખવડાવવાનો ભાવ દુનિયાનો મલકનો, એટલે મલકનો મજૂરના છોકરાઓની ને આખો દી હે ને હું મારાથી થાય ને એટલું કરા ખવડાવવા પીવરાવવાનું બધાયને એમ, મતલબ કે એ જ નહીં બધાયની જે કોઈ આવ્યું એને પૂછ ચા પાણી ખવડાવવું એ. અને મારી હાહુ કહેતી કે ટુકડો ને ન્યા હરી ઢુકડો, એટલે મણી હે ને એ તો ન કરે. પહેલાંથી હું હાહરે નહોતી ગઈ ને તો એ અમારે ઘરે મજૂર રહેતા ને તો ન્યાય હું મજૂરના ટાયાને દુનિયાનું ઓલું કરતી. અને મણી હે ને ડોહા ડોડાવની મજૂરની અને કોઈ બધાયને એમ સેવાનો ભાવ વધારે એમ કે આપણાથી થાય તો કરીએ. આપણે ભગવાને સરસ મજાનું શરીર દીધું, બે હાથ પગ સુંદર દીધા, તો એમાં આપણી મહેનત કરીએ તો કોકની આપણી મદદરૂપ થઈ હગીએ. એટલે મારું એવું માનવું હે, બાકી તો હવ હવના મત પ્રમાણે હું એવું માના હાલ્યા રાખે બધું. અને જે આ ફૂલ બહુ જ મણી હે ને અટાણમાં બધાય આટો મારવાની એવી મજા આવે. આ ફૂલ એવા અસલ ના ગમે, આમાં હા કે કંઈ નથી આવતો પણ બહુ જ અસલ હે, એકદમ સુંદર. અને આ જે કર્યું હે અટાણામાં ખીલ્યું ને તો અડીએ ને તો ત્યાં બધા પડતા આવે, ટાઈટ બહુ હોય ને તે પડી જાય, પડતા આવે. હા, લક્ષ્મણ આવે તો સા પીવાય. સા ને સવારમાં 4 વાગે ઉઠે ને એક ફેરે પીયા, પછી 5:30 4:45 પછી ભીહું દોવાઈ જાય તાર એક ફેરે પીયા, પછી લક્ષ્મણ દૂધ ભરે ને આવે તાર એક ફેરે પીયા. એટલે સવાર થાય ને તો હું સામાં જ રેડી થઈ જાય. પછી બટકો એક રોટલો ખાવાનો રી, સાજ પીધા રાખવાનો. અને એ ટાઈટ વધારે હોય ને તો સા પીવાનું મન થાય, નકર તો કંઈ સા પીવાનું મન એટલે બધું ન થાય. એટલે એવું હોય તો સારું. હાલો, આજ તો હે ને મારે બાબડાથી વટેન એક વેકરાવાળો મામો હે, ત્યાં જવાનો વિચાર હે કે જાય ને તો હું જરૂર વીડિયો બનાવી અને ત્યાંનો ભાવ ખાલી સ્પેશિયલ એક વીડિયો જ બનાવી. હાલો આપણે અંદર જે જરાક ટાઈટ મણી હાથું હાવ હે ને ઠંગરાઈ ગયા તે બેહેન વાત કરા.
અંદર આવતી રહી, મને હે ને હાથમાં બહુ ટાઈટ લાગે, બહાર નીકળીએ ને એટલે. એ વેકરાવાળો મામો હે ને, ન્યા મણી આ ભાગની ઓળ ને આ તો બધાને ખબર જ હે, આગળથી વિડીયા જોતા હે તો મણી આ આખી સાઈડ એકદમ ને દુખતી હતી ને એમાંય આ ઓળ તે હે ને અતિશય દુખતી હતી. તે મેં મલકની વેદાંતમાં દવા કરી, આ ખંભાળીએ વેદાંત હોસ્પિટલ હે અમારે, આ મોદીમાં કરી, પછી રાહુલ, એ દવાખાનાનું નામ તો નથી આવડતું, પણ ડૉક્ટર રાહુલ પાસે દવા કરી, પછી રાબડિયા સાહેબ પાસે દવા કરી. કાંઈથી મણી એ ઓળ હે ને 2.5-3એક વરસ થયા ને દુખતી હતી ને તે મટતી જ નહોતી, બિલકુલ નહોતી મટતી. એટલે પછી હે ને એ મેં મારી માઈએ મને વાત કરી હતી અને તમને ખબર તો હું આગળ એક ફેરે વિવાહ કરવા જતા હતા, અમે પોરબંદર જાનમાં ગયા હતા ને એ વિડીયો મારા કાકાનો દીકરો થાય એમ કાકા મોટા બાપના થાય, એ છોકરાને જાનમાં જતી હતી ને મારા માઈએ મને વાત કરી હતી કે મારો હાથ બહુ જ દુખતો હતો ને તે અમે ગાડીમાં જ જતા હતા કે મારો હાથ બહુ જ દુખતો હતો ને તે મેં આ વેકરાવાળા મામે માનતા કરી હતી ને તે મારો હાથ મીટે ગયો. પછી મેં મનોમન માનતા કરી કે મણી ઓળ બહુ જ નહીં દુખે, જો મામા તમારી દયા થાય ને મણી ઓળ મીટાઈ જાય તો હું એક માણસનું પૂતળું આવે અને એક હાથ આવે આપણી લાકડાના બનાવેલી, તો હું બતાવી આગળ વિડીયોમાં કે મણી આ જો એ મારી વાહો અને ઓળ મીટે જાય ને તો હું એક માણસ ચડાવીને એક હે ને હાથ ચડાવી. તો મારો હે ને ભગવાનની એવી દયા થઈ ને તે મણી એટલો દુખતો કે હવારે તમારે આંય કરવો હોય તો વિચાર થાય, આ તા કોઈ દી વાહે તા પૂગ્યો જ નહોતો 2 વર્ષની માલિક ઓરા એ હાથ હે ને મણી હાવ કમ્પ્લીટ થઈ ગયો ને દુનિયાનું કામ કરે હગા, નકર હે ને હું કામથી ન થાકા પણ મારા દુઃખથી થાકી જતી હતી ને એ મણી હે ને મીટે ગયું મામાની દયાથી. તો આજ મારે એ માનતા પૂરી કરવા જાઉં તે એવું હે. તો હારું હાલો, આપણે આજનો વિડીયો છે ને અટાણામાં આજ એન્ડ કરી દઈએ. ને કોઈની પણ કંઈ કોમેન્ટ હોય તો ને કોઈની કંઈ મારા પાસે સવાલ જાણવાનો હોય તો એવો જરૂર એટલે જરૂર તમે બધાય હે ને હું એ તો બનાવી આગળ નાખી એટલે ઓલામાં કે ક્યુ કોઈનો પ્રશ્નનો ઓલો હોય તો ક્યુ અને વિડીયો આપણે બનાવી હું તો જરૂર એટલે જરૂર કોઈની કોમેન્ટ હોય તો જણાવજો, તો એ કોમેન્ટ ઉપર પછી આપણે આવતો આગલો વિડીયો એ હે એ એવી રીતનો બનાવ્યો હોય તો તમે આ વિડીયામાં એવી ટ્રાય કરજો કે કંઈ તમારા સવાલ હોય તો એ જરૂર એટલે જરૂર તમે લખીને મોકલજો, તો હું પછી પાછો એ એક બે દીમાં એવો વિડીયો બનાવી કે એના હું તમારા સવાલના જવાબ બધાય આપી દઉં. તો બધાયને એટલે બધાયને જ મારી એક અપીલ છે કે કાંઈ સવાલ હોય તો જરૂર એટલે જરૂર તમે પૂછી શકો. તો એવું હે તો હારું હાલો, આપણે આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનો સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.